ડભોઈ નગરપાલિકા દ્વારા આજરોજ નગરપાલિકાના સભાખંડમાં એક્શન એઇડ સંસ્થાના સહયોગથી ડભોઈ નગરપાલિકાના મહિલા સફાઈ કર્મીઓ તેમજ નગરપાલિકાના મહિલા કર્મચારીઓ માટે POSH એક્ટ વિશે જાગૃત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં એક્શન એઇડ સંસ્થાના સ્ટેટ કોઓર્ડિનેટર દ્વારા POSH એક્ટ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને આ કાયદા હેઠળ કામકાજના સ્થળે જાતીય સતામણી રોકવા માટે કાયદા દ્વારા શું જોગવાઈ કરવામાં આવી છે તે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે મહિલાઓ દ્વારા ક્યાં રજૂઆત કરી શકાય, કેવી રીતે રજૂઆત કરી શકાય અને ફરિયાદના અંતે કાયદાકીય જોગવાઈ શું છે વગેરે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. નગરપાલિકા કચેરી ખાતે આંતરિક ફરિયાદ કમિટીની રચના કરવામાં આવી છે એ કમિટી વિશે જાણકારી આપવામાં આવી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર શ્રી જયસિંહ તડવી, કારબારી chairman OS Maheshbhai Parmar, project manager Archanaben Parmar, sanitary inspector Shri Maheshbhai H Vasava તથા અન્ય સ્ટાફ ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.
આજ રોજ ડભોઈ નગરપાલિકા ખાતે એક્શન એઇડ સંસ્થાના માધ્યમથી ડભોઈ નગરપાલિકામાં કામ કરતા વર્ગ 3 અને વર્ગ 4ની મહિલાઓને સાથે રાખીને તેઓને વર્ક પ્લેસ પર થતી જાતીય સતામણી બાબતેના કાયદા વિશે જાણકારી આપવામાં આવી. સાથે સાથે એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા કે આવી કોઈ પણ વસ્તુને કોઈ પણ સ્તરે સહન ના કરી અને સંસ્થાને એની જાણ કરે, જેથી કરીને આવી કંઈ કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તેને નિવારી શકાય ને એમને એક સુરક્ષિત અને સદભાવભર્યું વર્ક પ્લેસ મળી રહે તે મુજબનું આયોજન થઈ શકે. સાથે સાથે સંસ્થાના કર્મચારીઓ મહેશભાઈ એચ વસાવા, મહેશભાઈ પરમાર, પ્રમુખશ્રી, કારોબારીશ્રી અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પણ આવી કોઈ પણ બાબતે સહકાર આપવા માટે પોતાની તત્પરતા દર્શાવી હતી.